આમોદથી રોધ ગામની વચ્ચે અકસ્માતમાં આમોદ તાલુકાના આજમનગર ગામના બે આશાસ્પદ યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર નેશનલ હાઈવે નંબર 8 ઉપર વડોદરા તરફથી દહેજ તરફ જતા ભાડે વાહનો કરજણથી આમોદ થઈ દહેજ જતા હોય છે. કરજણ આમોદ વચ્ચે રોડની સાઈડ ઉપર આવેલ વૃક્ષોના દાળ રોડ ઉપર આવી ગયેલા હોવાથી ભારે વાહનો રાત્રિ દરમિયાન રોડની વચ્ચે ફૂલ લાઇટો ચાલુ રાખી ચાલતો હોવાથી સામેથી આવતા ફોર વ્હીલ તથા ટુ વ્હીલ હંકારનાર મુશ્કેલીમાં મુકાતો હોવાથી કેટલીક વખત આંખોમાં વધુ પ્રકાશ આવી જતા અકસ્માતના બનાવો બને છે. આજરોજ રાત્રિના 11 વાગ્યાથી આસપાસ આમોદ તાલુકાના આઝમનગર ગામના બે યુવાનો પોતાની મોટરસાયકલ નંબર GJ 16 લઈને આમોદથી આઝમનગર પોતાના ઘેર પરત ફરતા હતા. આમોદથી રોધ ગામ વચ્ચે હનુમાનજી ડેરી નજીક પહોંચતા રોડ ઉપર આવતા જતા વાહનોને અડચણ થાય એમ બંધ હાલતમાં કોઈપણ જાતની લાઇટો ચાલુ રાખ્યા વિના એક ટ્રક તેમજ રેડિયમ પટ્ટી પણ લગાવેલ નહીં હોવાથી આઝમનગર ગામના બે આશાસ્પદ યુવાનો નિલેશભાઈ તથા તેમના મિત્ર રાહુલભાઈ વસાવા ટ્રક સાથે પોતાની મોટરસાયકલ અથડાઈ જતા તેઓને ગંભીર ઇજા થતા ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. અકસ્માત થતાની વાત વાયુવેગે ફેલાતા સ્થળે ગ્રામજનોના લોકાટોળા ઉમટી પડ્યા હતા. તેમજ આમોદ પર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને મૃતકોને પીએમ માટે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે રવાના કરી વધુ તપાસ હાથ ધરેલ છે. વડોદરાના સફીક બાપુ, Karjan Sandesh news, Amod.